તો ગુડ ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ બધાને. કેમ છો? મજામાં રહેશો ને? મજામાં રહેશો. ફાઇનલી સાતમ વાગે, આઠમ વાગે, નવ વાગે, રક્ષાબંધનની વાગે ને બધું થઈ ગયું. નવમાં બ્લોગ શૂટ કરીશું. બ્લોગ હું ખાઈ લઉં પહેલાં. હમ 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 ખાઈ લીધું. આ છે આપણી કાકડી, જેને ખીરું કહેવાય. એ તે આપણા ખેતરમાં છે અત્યારે. ફાઇનલી અત્યારે હોય જ તે. કેટલા ટાઈમથી છે બ્લોગ લાંબા નથી આવતા, એટલા માટે કોઈ દી બતાવ્યું નથી. ફાઇનલી મોસમ તો બહુ જ સારું થઈ ગયું છે ને પાણીની એટલી જરૂર હતી ને તે પછી વરસાદ ધીરો ધીરો નાનો નાનો ચાલુ થઈ ગયો સાંજે. તે અમે ચોટીલા ગયા હતા કાલ. એ બ્લોગ જે મેકવાનો, બ્લોગ નથી મેક્યો, એક શોર્ટ વિડીયો મેકવાનો. તે ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો. પછી શું હતું, ઝીણો ઝીણો વરસાદ ચાલુ થયો, તમે ઘરે આવી ગયા તોય પલાળી દીધા અને કેટલા હેરાન થઈ ગયા. કેટલું પબ્લિક ખબર, હાવ આમ વાત જ પૂછોમાં એટલું પબ્લિક. એટલે હા, એ તો કહેવાનું ભૂલી ગયો, હું ક્યાં જાઉં છું. હું જાઉં છું મેલડી માતાજી મંદિર. અમારે ઘરેથી થોડુંક જ સેટું, થોડુંક મતલબ કે અડધો કિલોમીટર એટલું સેટું છે. પણ હે ને કાલ ચોટીલા ચામુંડ માતાના મંદિરે હે ને એટલું પબ્લિક હતું ને કે તમે વાત જ પૂછોમાં એટલું પબ્લિક. હું જો હું અને યુવરાજની જો આમ ગયા ને કાલે એટલું પબ્લિક હતું ને ઓલા બધા જતા જો મેલડી માતાજીના મંદિરે જાય છે. ઓલો તો એટલો અમે હેરાન થયા ને, એટલું પબ્લિક તમે વિચાર ના કરી શકો એટલું પબ્લિક. તમે આવ્યા હતા કે નહીં મને જરાક કહેજો. અમે આઠમની હાથીમાં તો ગયા નહીં ને, અમે આઠમી ગયા તો આખું માન માન કરીને તો ઉપર ચડે. અહીંથી થોડું થોડું દેખાય, જો જો દેખાય, એટલું પબ્લિક હતું બોલો. અમે જ્યાં જલ્દી ચડ્યા ને પાછા જલ્દી ઉતરી ગયા, આમ હેરાન થઈ ગયા. અને આમ પેલા ને આ તમને કહેવાનું ભૂલી ગયો, આજે અમે જવાનું છે મેલડી માતાજી મંદિરે. ફરીને એકવાર કહી દઉં, હું આજ દિવસ રવિવાર અને મારી બેનની સુરેન્દ્રનગરથી અહીંયા આવ્યા હતા, શ્રીગાના મમ્મીની, એટલે મારી બેન એટલા માટે આજ નતા આવ્યા, છઠ્ઠે આવ્યા હતા. અત્યારે જે નવ એમ થઈ ગયું છે. અત્યારે મેં એમને કાંઈક માનતા હતી ને એટલે જવાનું છે મેલડી માતાજીના મંદિરે. અને હાલો તો ઘડીક પછી મળવી. તો આમાં અડધા ભોગવા આવ્યા છીએ, હું, રાકેશ અને યુવરાજ.
આપણે હે ને ઓલી ધારમાં જવાનું છે.
ઓલી ધાર જો અહીંથી થોડી થોડી દેખાતી છે.
હનુમાન દાદાનું બીજું મંદિર બનાવ્યું.
બીજું મંદિર છે મેલડી માતાજીનું મંદિર છે. બધા જણ પણ ગરમી એવું હોય ને તડકો એવો છે. અને કાલ તો હેરાન થઈ ગયા તમે ત્રણે ગયા હતા, બહુ જ હેરાન થઈ ગયા હતા. રાકેશ આગળ જલ્દી ઉતરી ગયા હતા, કારણ કે ભીડ હતી ને બધા અલગ અલગ નોખા નોખા નીચે દુકાન હતી નહીં આવી ગયા હતા. પછી હું રાકેશને ના હું યુવરાજને કેવલ હતા ત્રણે પછી ઉતર્યા. બહુ હેરાન થઈ ગયા હતા કાલ.
અને પ્યોર ગુજરાતીમાં કાળો કેળા કહેવાય.
એ તો ઓલો કેવલ ના અલગ એ તમને કીધું જ મેં જોયું. હાલો તો તમે મેલડી માતાજીના મંદિરે જાય, તમને દેખાડું. અને ઓલપાની સાઈડ છે ને એક આમ મોટો ઢાર છે, મોટી ઊંચી, એની માથે જવાય જઈશું ફોટા વાળા. પછી જોઈ ના પાડે નહીં જાય, આવી તો ખરી, પછી ખબર પડશે. હાલો મેલડી માતાજી મંદિર જો છેટું નથી એટલે. અને આ તમારો ભાઈ હે ને નહીં નહીં ચાર પાંચ મહિનાના રવિવાર મેં ભર્યા હા, અને હજી હું ભરવાનો છે મેલડી માતાજીને. હાલો જાઓ જલ્દી મેલડી માતાજી મંદિરે પોગવા આવ્યા છીએ. ધીરે ધીરે હળવો હળવો હાલા જાય. અને જો પોગી ગયા મેલડી માતાજીના મંદિરે. ફૂલ ફૂલ ફૂલનું ફૂલ. ગરમી એવી છે ને તમે વાત જ પૂછો, એટલી ગરમી હતી. કાલે હેરાન થઈને હેરાન એટલે સારું કે અમારા ભાગમાં કે દર્શન કરવા મળ્યા કાલે. મારે તેમ કે અડધે પાછા મેલડી માતાજીની તમે માનતા હોય ને તો અંદર એકવાર કોમેન્ટમાં જય માતાજી લખી નાખજો. ફાઇનલી પોગવા સાચ ખબર નહીં જાજો વિડીયો લાંબો બનાવું કે નહીં. ઓલી ધાર ઉપર દેખાય નહીં, જાઉં તમને દેખા એટલે આખું ચોટીલા અમારે જેવું એની કરતાં ડબલ દેખાશે. આ જાય પછી ને આ હનુમાન દાદાનું મંદિર બીજું બને છે, આ મેલડી માતાજી મંદિર. હાલો જલ્દી પોગો. જો અત્યારે હવન કરવા હા ને નાળાનું હવન કરવા આ હળગા, પણ ગરમી એટલી છે ને વાત જ પૂછો, માખ્યું મેં આંગળા આવે છે, તડકો એવો છે. અને જો ચારે ચાર
તડકો તો એટલે કાલ વરસાદ આવ્યો ને તો બંતાળે પલળી ગયા એટલે લાગતું નથી.
આ બધું પલળી ગયું છે ને. આ જો હા હળગાવીને હવન કરી લઈ માતાજીનું. મેલડી માતા તમે ગરમી જો જો. હાલો જલ્દી હળગાઈ લઈને, બહુ તડકો, પાણી પીવું છે. પહેલાં હવન કરી લઈએ, બીજું બધું પછી કરશું. એટલે જો જેટલા ગયા તેટલા પાછા વળી ગયા છે. ના શું છે જરા કોમેન્ટમાં કહેજો. હું નથી કહેવાનું નહીં કે કહેતા નહીં યાર, લાડુ કરી કે એટલી ખબર. ઘરે જઈને સાફ કરી સરખું. અને હાલો તો ઘરે પૂગ્યા છીએ, મળી થોડાક પછી ઘડીક પછી, કારણ કે વરસાદ એમને જવાનું ઘરે. મળી ઘડીક પછી. અને જો દોસ્તો ઓલું અમે લાયા હતી કેવું ખબર, લાડુ કોઈ લાગે નથી, પણ તમે થોડુંક બતાવો. અંદર લોહી જુઓ આખું આખું લાલ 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 આખું લોહી ગઈ ગયું છે. આખું આવું જ છે. ખાવું તા આને દઈ દો થોડુંક, નથી હાલ લાગતું, થોડુંક ખા. હાલ તું હાલ થોડું કઈ
પૈસા આવજો.
કેવું લાગ્યું? સારું લાગ્યું? નથી સારું. સારું લાગ્યું? તને કેવું લાગ્યું?
લીધું જ ને.
જો દોસ્તો અત્યારે આવી ગયા છીએ ઘરે અને સાંજ ટાણું થઈ ગયું, સાંજ થવા પણ ઝીણું ઝીણું વરસાદ ને આનું વાતાવરણ તો તમે પૂછો જ માં એવું છે. એકવાર તમે જોઈ તો લ્યો, પછી કહું તમને બધું. જો શું વાતાવરણ છે યાર, આમ તો જો તમે આ જો આ વાતાવરણ જોવો પહેલા તમે યાર, કેવી મજા આવે વાતાવરણ ઝીણું ઝીણું ધુમ્મસ ચાલુ હોય ને એવું. નીચે તમને એવું લાગતું વરસાદ ના આવ્યો તો તમને હરખું દેખાડું. જો જો અમારા ઘર પર કે પહાડ રહ્યું હોય એ જયશ્રી માથે કોમેડી વિડીયો લોંગ બનાવે જ્યારે આપણું હરખું તને મોનેટાઈઝ થઈ જાય ને પછી લાંબા વિડીયો કોમેડી વિડીયો એક જ સાથે કેટલા લાંબા કલાક બે કલાકના મોસ્ટ લાંબા વિડીયો બનાવશું, પણ થોડીક વાર લાગશે. પછી હું સારો ત્યાં સુધી મોબાઈલ લઈ લઉં, વાર લાગશે પછી કરશું, વાર લાગશે વાર પણ આવશે મજા એવું બધું. હાલો તો હવે મારે હા એક હોટલે જવું છે, જોઈએ જવાય કે નહીં. બાકી વાતાવરણ કેવું લાગ્યું આની માટે એક મેં વિડીયો અલગથી બનાવીને રાખ્યો હતો.
જેમ કે અમે ગયા હતા ને ઓલા જરિયા મહાદેવ ને આ બધે ને એ બધા એ બધા વિડીયો મેં બનાવી રાખ્યા હતા. એમાં મેં નાની એવી ક્લિપ બનાવી હતી, વિડીયો એડિટિંગ કરે સારો નહોતો બહુ, પણ તમને દેખાડ્યું પહેલાં તમે જોઈ લીધું. હવે તમને દેખાડું બીજો, એ નાનો એવો અહીંથી આમ દેખાડલો, આખો આમ વાતાવરણની વાત કરી લેવી આપણે. અને શોર્ટ વિડીયો નાખું તો નાખું, નકર જોઈ લીજો. અને ઓલો જે ડુંગરનો વિડીયો જે નથી મેક્યો, કેટલા અત્યારે મેકો છે, બસ એડિટિંગ કરું છું, અડધું થઈ ગયું છે, પછી મેકી દઉં. આને હાલો તો ઘડીક પછી મળીને વાતાવરણ કેવું લાગ્યું એ જરા કોમેન્ટમાં કહેતા જાજો.